આમોદ પાલિકા વિસ્તારમાં ગંદકીથી રહીશો પરેશાન થયા છે. બાંધકામ સમિતિના ચેરમેનના ઘર સામે જ ગંદકી દેખાય છે. શૌચાલયની ઉભરાતી ગંદી ગટરોથી હેરાનગતિ ભોગવવાનો વારો આવ્યો. 3 વર્ષથી ઉભરાતી ગટરની સમસ્યાનું નિરાકરણ ક્યારે આવશે તે સૌથી મોટો સવાલ છે. આડેધડ ગટરોની સફાઈના કારણે ગંદકીનું સામ્રાજ્ય થયું છે. જોકે આડેધડ ગટરોની સફાઈ ન થવાને કારણે પણ ગંદકી વ્યાપી ગઈ છે. ગંદકીને કારણે બીમારીનો પણ રહીશોને ભય સતાવી રહ્યો છે. ત્યારે 3 વર્ષથી ઉભરાતી ગટરની સમસ્યાનું નિરાકરણ કરવામાં આવે તેવી લોકો દ્વારા માંગ કરવામાં આવી છે. આડેધડ ગટરોની સફાઈના કારણે ગંદકીનું સામ્રાજ્ય ઊભું થયું છે. શૌચાલયની ઉભરાતી ગંદી ગટરથી જોકે રહીશો હેરાનગતિ ભોગવી રહ્યા છે. આમોદ પાલિકા વિસ્તારમાં ગંદકીથી રહીશો પરેશાન થયા છે. બાંધકામ સમિતિના ચેરમેનના ઘર સામે જ ગંદકીના દ્રશ્યો સામે આવ્યા છે. શૌચાલયની ઉભરાતી ગંદી ગટરોથી જો કે લોકો હેરાનગતિ ભોગવી રહ્યા છે. 3 વર્ષથી ઉભરાતી ગટરની સમસ્યાનું હજુ પણ નિરાકરણ નથી આવ્યું. આ સમસ્યાનું નિરાકરણ ક્યારે આવશે તે સૌથી મોટો સવાલ છે. આડેધડ ગટરોની સફાઈના કારણે ગંદકીનું સામ્રાજ્ય ઊભું થયું છે.